જોઈ લો ભાઈ, જો સોનાના ગણપતિ હો ભાઈ, પચીસ લાખ પચીસ લાખનું સોનું છે ભાઈ આ ગણપતિ બાપાને. જોઈ લો ભાઈ કેવડા મોટા છે, જો મસ્ત છે ભાઈ, કાંઈ ન ઘટે. કાલીનું રૂપ છે કે હું પાછળ મહાકાલીનું રૂપ છે ને પાછળ જો ભાઈ મહાકાલીનું રૂપ છે, એવું સ્વરૂપ, કાંઈ ન ઘટે ભાઈ, જોરદાર. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વ્લોગમાં. તો ભાઈ આજે લઈને આવી ગયા છે ફરીવાર એક નવો વ્લોગ. તો ભાઈ આજે જવાનું છે અમારે ગણપતિ જોવા. હા,
આજ ગણપતિ જોવા જાય છે. શરદી થઈ ગઈ છે પણ તોય જાવું તો પડે.
મેડમને મજા બગડી ગઈ છે તો કાંઈ
અમે જઈ છીએ બે, એક અમારા ગોપીબેન, પછી બાર અમારા દેર છે ચેતનભાઈ, બીજા નાના દેર છે નકાભાઈ, જાય છે બધા ટોળકું અમારું લઈને.
તો અમે જઈએ છીએ ગણપતિ જોવા. અને મિત્રો છે ને તમારા સાથ સપોર્ટથી અમારે યુટ્યુબમાં હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે પૂરા ભાઈ, તો તમારો ખૂબ ખૂબ આભાર. કા
ખૂબ ખૂબ આભાર ને આમને અમારી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તો અમારે આગળ પણ સબસ્ક્રાઈબર વધતા જાય.
તો સપોર્ટ કરતા રહીજો, આવો ના આવો તો ભાઈ ટૂંક સમયમાં ચેનલ મોનેટાઈઝ થઈ જશે ને ભાઈ.
યુટ્યુબ ફેમિલી છે તો સપોર્ટ કરતા રહેજો.
હવે તો કાંઈ નહીં, ચાલો હવે અમે નીકળીએ ને તમને પણ દર્શન કરાવી ગણપતિ બાપાના. ચાલો અમે જઈએ. જો મિત્રો આ પેલા ગણપતિ આમ જો વીરભદ્ર અવતાર છે ભાઈ, આમ જો કેવડો મોટા છે, આમ જો ફોન ઊંચો કરવો પડે છે, આમ જો કેવડા છે વીરભદ્ર અવતાર હો ભાઈ, આમ જોઈ લ્યો. નીચે બધી મંગલ મૂર્તિ છે, જો જોઈ લ્યો ભાઈ. જો શેરીમાં હાલ્યા જાય છે. આ આમ જો અમારા નકાભાઈ, આ છે અમારા સુમિતભાઈ. કા ભાઈ કેવા ગણપતિ છે?
બહુ મસ્ત. તમે એક ફેર અહીંયા મુલાકાત કરજો.
જો
તમારે કયા જોવાના છે?
સોનાના ઓલા ભૂતવાળા.
એને ભૂતાળા જોવા જવાના તમારે.
જો ભાઈ આમ જો, ચાલો આંડ અંદર અહીંયા જો ભાઈ ડેકોરેશન કેવું જોરદાર છે આમ જો, સોનાના ગણપતિ હો ભાઈ.
અહીંયા અંદર છે, હેલો પેલા ત્યાં જઈ આવી.
જો જોઈ લો ભાઈ, જો સોનાના ગણપતિ હો ભાઈ, પચીસ લાખ પચીસ લાખ નું સોનું છે ભાઈ આ ગણપતિ બાપાને. જોઈ લો ભાઈ કેવડા મોટા છે, જો મસ્ત છે ભાઈ, કાંઈ ન ઘટે. જો ભાઈ જો અહીંથી હવે જવાનું છે આમાં ઉપર, જો ફરીને જવાનું છે, આમ ફરીને આમ જવાનું, ઉતરવાનું અહીંયા છે ભાઈ. અહીંથી અમને એમ છે ઉપરથી જવાનું છે, આ ફરીને જવાનું છે આમ ફરીને. જો ભાઈ આમ જો ડાળિયા શેરીનો ટ્રાફિક જોવો તમે એકવાર, આમ જો હજી તો ઓછું છે ટ્રાફિક.
અમે વહેલા છીએ ને એટલે થોડુંક ઓછી ટ્રાફિક.
તો અમે વહેલા આવ્યા છે ને એટલે કઈ ટ્રાફિક છે નહીં ભાઈ. તો ભાઈ મિત્રો આપણે જવાનું છે એવા બીજી મૂર્તિમાં. જો ચાલો ચાલો, જો ચાલજો ભાઈ ચાલજો, હાલો મીંડો હાલો. વાહ જો અહીંયા હનુમાનજી મહારાજની મૂર્તિ છે, જો કેવી મસ્ત મૂર્તિ છે. જો ચાલો ચાલો, જોઈ લો મિત્રો, જો કેટલા મસ્તીના છે આમ જો, જોરદાર હો ભાઈ, કઈ ન ઘટે. જો મિત્રો આ છે ત્રીજા ગણપતિ, આમ જો કેવી મસ્ત મૂર્તિ છે, આમ જોઈ લો કેવી જોરદાર છે. આમ જો ડેકોરેશન એકદમ જોરદાર કરેલું છે ભા. જો કેવું જોરદાર ડેકોરેશન છે ભાઈ, કઈ ન ઘટે. જો ગણપતિ જોઈને
એ જાવ તો તમારે તમને કઈ સુમિતભાઈ બીક લાગે છે એમ કઈ?
છે ને બીક લાગે ભાઈ. હવે અમારે જવાનું છે ભૂત વાળા ગણપતિ દાદા જોવા. આ ભાઈ ને અમારે જોવાના છે ગણપતિ દાદા. જો ભાઈ આ ડાળિયા શેરી ભાઈ, આજે ટ્રાફિક ઓછી છે થોડીક. હા
આજ સોમવાર છે ને એટલે ઓછી છે. કાલ કાલે તો બહુ હતી, કાલે તો દોઢ વાગ્યા સુધી વારો ન આવે એટલી હતી.
કાલે હોત તો ભાઈ કાલે મેં આવ્યા નતા ભાઈ. આજે ટ્રાફિક છે જ નહીં, આમ જો સાવ ઓછી છે.
ખાલી છે ગાડીઓ, આ જ છે ખાલી.
તો ચાલો હવે અમે ભૂતવાળા જોઈને ત્યાં જઈને આપણે મળીએ. મિત્રો આમ નામ જવાનું છે, આમ જો ભૂતમાં
હાલો.
જો ભૂતિયા ભાઈ, ભૂત ને થીમ છે. આમ જો અહીંયા ભૂતડું બેઠું છે. જો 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 ભાઈ ભૂત બંગલામાં જવાનું છે. આમ જો ભૂત બંગલો, જો આ છે આપણો ભૂત બંગલો. એલા પણ ક્યાં ગઈ સાહેબ? એલા પણ આ નારાજ ક્યાં? ફોટો પાડવો પણ આમાં ક્યાં ફોટો? ફોટો નહીં આવે, બ્લોગ ચાલુ છે, બ્લોગ. ભૂતિયા બંગલા માંથી આવી ગયા. જો અંદર આવા ગણપતિ છે કઈ ગામ, જો બહુ મસ્ત છે હો ભાઈ. શેનો નંદી? હા, નંદી ઉપર અસવાર છે. હા
શંકર ભગવાન,
જો ભાઈ શંકર ભગવાનનું રૂપ છે નંદી પર યશવા.
શંકર ભગવાન આવું જોતું શંકર ભગવાન જ પહેરે.
હા, કેવું જોરદાર.
વાઘ વાઘનું છાલ કે ને.
જોઈ લો ભાઈ, આમ જો અહીંનું ડેકોરેશન જો.
આ પાંચમાં આવ્યો ને, પાંચમાં આવ્યો ને કા પાંચમા ગણપતિ આ તો
હા, કેવું મસ્ત પા, વાહ. જોઈ લો જો છે ને એકદમ જોરદાર. પાછળ કયું મહાકાલીનું રૂપ છે કે હું પાછળ મહાકાલીનું રૂપ છે ને? પાછળ જો ભાઈ મહાકાલીનું રૂપ છે, કેવું સ્વરૂપ, કાંઈ ન ઘટે ભાઈ, જોરદાર. જો મિત્રો પાંચમી મૂર્તિ આમ જો ભાઈ શિવાયનું રૂપ, ભોળાનાથનું, કેમ પણ જો છે ને જોરદાર.
છઠ્ઠી ની
મહાદેવનું સ્વરૂપ છે, મહાદેવનું છે ને જોરદાર.
પાંચમી.
હા, પાંચમી છઠ્ઠી જે હોય. જો ભાઈ જો કેમ પણ જોઈ લો મૂર્તિ કેવી જોરદાર છે ભાઈ હો, કાંઈ ન ઘટે, જોઈ લો એક નંબર ભાઈ. જો ભાઈ જો આ મૂર્તિ જોવો તમે, કેમ પણ કેવી મસ્ત છે આમ જો, મસ્ત હો ભાઈ, કાંઈ ન ઘટે. જો જોઈને બહાર નીકળી ગયા ને અહીંયા છે ને વરસાદ આવી ગયો છે આમ જો, બધાય પલ્લી ગયા આમ જો.
અચ્છા આઈ ઘરે તો આજનો લોગ.
તો પલ્લી ગયા ને હવે અમે જઈએ છીએ ઘરે. તો ભાઈ વરસાદનો વ્લોગ નહીં ઉતરે એટલે હાલો ભાઈ અમે ઘરે જઈએ છીએ, ઘરે જઈને મળીએ.